ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગું. ઉમાશંકરભાઈ જોશીની અદ્ભુત પંક્તિઓ સાથે સર્વ વાલા વિદ્યાર્થી મિત્રોનું Shabdmitra યુટ્યુબ ચેનલ પરથી ભાવિનું સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પરથી આપ સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને રસપ્રદ માહિતી ઉત્તરોત્તર મળતી રહેશે તેવું શુભાશય છે. તો આજના વિડીયોમાં વ્યાકરણ માટે ખૂબ જ મહત્ત્વનો એક મુદ્દો એટલે કે સમાસ, પણ એ સમાસમાં ખૂબ જ મહત્ત્વનો જે મુદ્દો જે છે તેનું નામ છે બહુવ્રીહિ. તો દોસ્તો, બહુવ્રીહિ સમાસ કોને કહેવાય, એને કઈ રીતે ઓળખી શકાતું હોય છે, બહુવ્રીહિ શબ્દ જે આપેલો છે તેનો અર્થ શું થાય, આ બધાને આપણે અહીં જાણકારી મેળવીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ બહુવ્રીહિ શબ્દને ઓળખીએ. બહુવ્રીહિ શબ્દ એ સંસ્કૃત શબ્દ છે. તેનો અર્થ વ્રીહિ એટલે ડાંગર, વ્રીહિ એટલે ચોખા એવો અર્થ થતો હોય છે. એનો અર્થ એવો થયો કે જેની પાસે ડાંગર વધારે છે તે, બહુ એટલે વધારે. પ્રાચીન સમયમાં જેની પાસે ડાંગર વધારે હોય, ચોખા વધારે હોય, એ વ્યક્તિ ધનવાન ગણાતો. પછી પશુધન આવ્યું, ભૂધન આવ્યું. કાળક્રમે ધનિક કોને કહેવાય તેની વ્યાખ્યામાં પરિવર્તન આવતું ગયું છે, પણ આ શબ્દ એ પ્રાચીન સમય માટેનો યોગ્ય શબ્દ છે. હવે આ બહુવ્રીહિ સમાસ કોને કહેવાય એની વ્યાખ્યા આપણે જોઈએ તો બહુવ્રીહિ સમાસ એટલે શું? બંને પદો વચ્ચે વિભક્તિ સંબંધ હોય, બંને પદો વચ્ચે વિભક્તિ સંબંધ હોય અને આખો સમાસ વાક્યના બીજા પદના વિશેષણ તરીકે હોય તેને બહુવ્રીહિ સમાસ કહેવામાં આવે છે. હવે એમાં આટલા શબ્દો મહત્વના છે. એક તો મહત્વનો શબ્દ છે વિભક્તિ સંબંધ, બીજો જે મહત્વનો શબ્દ જે આપેલો છે એ છે અન્ય પદ, અને બીજો જે મહત્વનો શબ્દ જે આપેલો છે એ નામ છે વિશેષણ, અને પછી આ તેની વ્યાખ્યા છે. તો આટલા શબ્દોને આપણે તોડીએ તો પહેલો શબ્દ વિભક્તિ, આપ સૌ જાણો છો કે ગુજરાતી ભાષામાં કુલ આઠ પ્રકારની વિભક્તિ છે. આવી વિભક્તિ વચ્ચે જે બે પદો આપેલા છે સંજ્ઞા, એનો સંબંધ બતાવતો હોય છે અને આખો સમાસ વાક્યના અન્ય પદ તરીકે, અન્ય એટલે બીજાના વિશેષણ તરીકે આવે તે બહુવ્રીહિ સમાસ કહેવામાં આવતું હોય છે. દોસ્તો, આ સમાસના વ્યાખ્યા જોયા પછી તેની લાક્ષણિકતા કઈ કઈ છે એની આપણે વાત કરીએ. પહેલી લાક્ષણિકતા એ છે કે આ સમાસનો વિગ્રહ કરતા જે સર્વનામના રૂપો એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે જે સર્વનામના રૂપો કયા કયા? તો જે સર્વનામના રૂપોમાં જેનો, જેની, જેનું, જેના, આવતા હોય છે. આ ઉપરાંત જેમનો, જેમની, જેમનું, જેમના આનો પણ ઉપયોગ ત્યાં થતો હોય છે, એટલે કે લિંગ પ્રમાણે આપણે તેનો ઉપયોગ ત્યાં કરી શકીએ છીએ. આમ તો જે એ સાપેક્ષ સર્વનામ છે, જે હોય તો તે આવતું જ હોય છે, પણ આપણે જ્યારે વિગ્રહ કરીએ છીએ ત્યારે જે સર્વનામના રૂપેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એક ઉદાહરણ તમને આપું, નીલકંઠ, ધ્યાનથી સાંભળજો. નીલકંઠ એનો વિગ્રહ આ રીતે બને છે, કંઠ જેનો નીલવર્ણી છે તે. તો જેનો જે શબ્દ અહીં બોલવામાં આવ્યો એ જે સર્વનામનું રૂપ છે. ત્યાર પછીનું બીજું લક્ષણ છે કે આ સમાસ એ અન્ય પદના વિશેષણ તરીકે આવતું હોય છે. એની આપણે માહિતી અહીંયા વ્યાખ્યામાં પણ આપણે તેની માહિતી મેળવી ચૂક્યા છીએ. એની એમાંની જ એક માહિતી છે કે આ સમાસ એ અન્ય પદના વિશેષણ તરીકે આવતું હોય છે. હવે બીજું એનું લક્ષણ એ છે કે આ સમાસ એ પોતાનું જ ઉદાહરણ છે. આ સમાસ એ પોતાનું જ ઉદાહરણ છે. તો આપ સૌને લાગે કે આ સમાસ એ પોતાનું ઉદાહરણ એટલે કઈ રીતે? હા, તો આપણે ગુજરાતી ભાષામાં કુલ જે આઠ સમાસ જે છે એમાં ત્રણ સમાસ એવા છે કે જે પોતપોતાનું ઉદાહરણ છે. એમાંનો આ એક સમાસ એટલે કે બહુવ્રીહિ સમાસ. પરીક્ષામાં તે પૂછવામાં આવે કે બહુવ્રીહિ સમાસને ઓળખો તો એ જ એનો જવાબ છે. તેનો વિગ્રહ આ રીતે બને છે, જેની પાસે ડાંગર વધારે છે તે બહુવ્રીહિ સમાસ થયો. હવે એટલા માટે એમ કહેવામાં આવે છે કે આ સમાસ એ પોતાનું જ ઉદાહરણ છે. આ સમાસ અન્ય પદના વિશેષણ તરીકે પણ આવતો હોય છે, આ પણ તેનું લક્ષણ છે. આ સમાસનો વિગ્રહ કરતા જે સર્વનામના રૂપનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને તેની આપણે વ્યાખ્યાની વાત કરી. તો દોસ્તો, જેવી પરીક્ષા હોય એ પ્રમાણે તેની વ્યાખ્યા પણ પૂછાતી હોય છે. ક્લાસ વન ટુની પરીક્ષા હોય તો એમાં આ મુદ્દો પૂછાતો હોતો નથી, એટલે કે વ્યાખ્યા પૂછાતી હોતી નથી, પણ સમાસને ઓળખો એ રીતે ત્યાં પૂછાતું હોય છે. તો અગાઉ મેં તમને નીલકંઠની વાત કરી કે કંઠ જેનો નીલવર્ણી છે તે, તેમાં જેનો જે છે એ આપણે જે સર્વનામનું રૂપ ત્યાં આગળ મૂક્યું. હવે વિશેષણ કોનું બને છે, કઈ રીતે બને છે? તો નીલકંઠ તો મહાદેવ, મહાદેવનું વિશેષણ બને છે, નીલકંઠ મહાદેવ. બસ આ જ રીતે આ બહુવ્રીહિ સમાસની ખાસિયત છે. તો આપણને બહુવ્રીહિ સમાસ અને કર્મધારય સમાસ ઓળખવામાં જે તકલીફ પડે છે હવે તમને નહીં પડે હું એ માનું છું. કર્મધારય સમાસ એ બીજા કોઈ પદનું વિશેષણ બનતું હોતું નથી, જ્યારે બહુવ્રીહિ સમાસ એ બીજા પદનું વિશેષણ બનતું હોય છે. કાજળ કાળી, તો કાજળ જેવી કાળી. હવે કાજળ કાળી બીજા કોઈ શબ્દનું વિશેષણ બનતું હોતું નથી. હા, એટલે માટે એ જે શબ્દ જે આપેલો છે કાજળ કાળી એ કર્મધારય સમાસ બને, બહુવ્રીહિ સમાસ બનતો હોતો નથી. નીલકંઠ, કંઠ જેનો નીલવર્ણી છે તે, તો એ શબ્દ એ મહાદેવનું વિશેષણ બને છે.
માટે એ શબ્દ બહુવ્રીહિ સમાસ છે. એટલે એનો અર્થ એવો થયો કે આ સમાસ એ બીજા પદના વિશેષણ તરીકે વપરાય છે અને આ સમાસ એ પોતાનું ઉદાહરણ છે. કારણ કે પરીક્ષામાં જ્યારે આ સમાસનો ઓળખો પૂછાતું હોય છે ત્યારે મોટે ભાગે વિદ્યાર્થીઓ આ જ ભૂલ કરતા હોય છે કર્મધારય અને બહુવ્રીહિ સમાસમાં. અને તમે જે પરીક્ષા આપો છો દોસ્તો, એ પરીક્ષામાં આ સમાસ ખૂબ જ મહત્ત્વના છે, કારણ કે આ તમારો સમાસ સાચો તો તમારા માર્ક એટલે કે તમારા જે ગુણ જે છે એનામાં આમાંથી જે તમે મળવાની માટે હકદાર છો એ પણ તમને પૂર્ણ રીતે પ્રાપ્ત થતા હોય છે. હવે એ બાબતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. સરસ મજાનું ઉદાહરણ અહીં આપેલું છે. એ શબ્દ છે ડાલામથ્થો. ડાલામથ્થાની સામે એ સિંહનું ચિત્ર દોરેલું છે, એટલે એના આધારે આપને સૌને ખ્યાલ પડી જ ગયો હશે કે આ ડાલામથ્થો જે છે એ સિંહનું વિશેષણ બને છે. હા, તો આનો વિગ્રહ આ રીતે બને છે, માથું જેનું ડાલા જેવું છે તે. આનો વિગ્રહ થયો, માથું જેનું ડાલા જેવું છે તે. હવે ડાલા શબ્દનો અર્થ આ રીતે બનતો હોય છે. આમ તો ગુજરાતી ભાષામાં ડાલા શબ્દના ઘણા બધા અર્થ થાય છે, પણ અહીંયા જે મુદ્દો આપેલો છે તેના અર્થમાં આપણે લઈએ તો ડાલું એટલે ભરાવદાર. અહીંયા તમે જુઓ, સિંહનું જે એનું જે મુખ જે છે એ કેસવાળીના કારણે કેવું ભરાવદાર દેખાય છે. હા, તો આ જે શબ્દ જે છે ડાલામથ્થો એ માત્ર ને માત્ર સિંહ માટે વપરાય છે, સિંહણ માટે આ વિશેષણ વપરાતું નથી. ડાલામથ્થી સિંહણ એવું ત્યાં આવી શકે નહીં. તો ડાલામથ્થો એ સિંહનું વિશેષણ છે. હવે તમને પૂરી પૂર્ણ રીતે ખબર પડી ગઈ કે આ સમાસ એ બીજા પદનું વિશેષણ બનતું હોય છે. ડાલામથ્થો, માથું જેનું ડાલા જેવું છે તે, તો આ રીતે તેનો વિગ્રહ બનતો હોય છે. ડાલામથ્થો એ સિંહનું વિશેષણ છે. આ રીતે બહુવ્રીહિ સમાસની તેની ખૂબ જ મહત્ત્વની ખાસિયત છે. કર્મધારય સમાસ અને બહુવ્રીહિ સમાસને આ રીતે દોસ્તો અલગ પાડી શકાય છે. હવે આપણે તેના કેટલાક ઉદાહરણો જોઈએ કે બહુવ્રીહિ સમાસ એ કેવી રીતે એને ઓળખી શકાતા હોય છે. એમાં કેટલાક ઉદાહરણોની વાત કરીએ. પહેલું જે ઉદાહરણ આપેલું છે એનું નામ છે એકચિત. હવે એકચિત શબ્દ જોઈને બહુ આનંદના અતિરેકમાં આવી અને દ્વિગુ સમાસમાં જતા ન રહેતા એનો વિગ્રહ આ રીતે ન બને. એક ચિત્તનો સમૂહ એ વિગ્રહ બનતો હોતો નથી. એનો વિગ્રહ આ રીતે બને છે, એક છે ચિત્ત જેમના તે, એક છે ચિત્ત જેમના તે. તો આ શબ્દ એક ચિત્ત વિદ્યાર્થી, એક ચિત્ત કોઈ સાધુ માટે, આ બધાનું વિશેષણ બનતું હોય છે. હું માત્ર એ સમજૂતી આપવા માટે માગું છું કે આવા શબ્દોનું વિશેષણ ત્યાં આગળ બને. હા, તો આ સમાસની ખાસિયત એ છે કે અન્ય સંજ્ઞાનું વિશેષણ બનતું હોય છે. એક ચિત્ત સાધુ, એક ચિત્ત વિદ્યાર્થી, કે વિદ્યાર્થીનું મન ભણવામાં ખૂબ ડૂબેલું હોય તેમ કહી શકાય કે વિદ્યાર્થીનું મન એક ચિત્ત છે, એક ચિત્ત વિદ્યાર્થી છે, એક ચિત્ત બાળકો છે. આવા વિશેષણ ત્યાં આગળ બનતા હોય છે. બીજો શબ્દ આપેલો છે હતાશ. હતાશની આપણે સંધિ છૂટી પાડીએ તો આ રીતે બને છે હત વત્તા આશ. દોસ્તો, સમાસમાં સંધિ છૂટી પાડવી એવો કોઈ નિયમ નથી, પણ ક્યારેક કેટલાક શબ્દો એવા હોય છે કે જેના કારણે આપણે સમાસને ઓળખવામાં ખૂબ સરળતા રહેતી હોય છે. હતનો અર્થ બને છે ખતમ, હત એટલે ખતમ અને આશ એટલે આશા, આશા જેની ખતમ છે તે, અથવા તો જેની આશા ખતમ છે તે, તો હતાશ વ્યક્તિ, હતાશ માણસ એવો શબ્દ ત્યાં બનતો હોય છે. પછીનો શબ્દ આપેલો છે લાગણી પ્રધાન. એનો અર્થ બને છે, એનો આપણે વિગ્રહ કરીએ તો આ અર્થ બને છે લાગણી છે પ્રધાન જેનામાં તે, પ્રધાન એટલે મુખ્ય, તો લાગણી પ્રધાન વ્યક્તિ, લાગણીશીલ વ્યક્તિ આવો શબ્દ બનતો હોય છે. એનું વિશેષણ વ્યક્તિ કે માણસનું વિશેષણ ત્યાં બનતું હોય છે. લાગણી પ્રધાન, લાગણી છે પ્રધાન જેનામાં તે, પ્રધાનનો અર્થ બને છે મુખ્ય. બીજો શબ્દ આપેલો છે નમાયા. નમાયા, ન એટલે નથી, માયા એટલે માતા, એનો અર્થ બને છે નથી મા જેમને તે, તો બાળકોનું વિશેષણ બને નમાયા બાળકો, નમાયું બાળક. તો આ રીતે શબ્દ બહુવ્રીહી સમાસને ખૂબ જ સુંદર રીતે તેને સ્પષ્ટ કરે છે. બીજો શબ્દ છે ધર્મનિષ્ઠ. એનો વિગ્રહ બને છે ધર્મમાં છે નિષ્ઠા જેની તે, ધર્મમાં છે નિષ્ઠા જેની તે, તો આ પણ શબ્દ વ્યક્તિનું વિશેષણ બને. ધર્મનિષ્ઠ રાજા, ધર્મનિષ્ઠ વ્યક્તિ, ધર્મનિષ્ઠ માણસ, ધર્મનિષ્ઠ પ્રધાન જેવો શબ્દ એ રીતે આપણે વિશેષણમાં તેનો ઉપયોગ ત્યાં કરી શકીએ છીએ. બીજો શબ્દ છે મહાબાહુ. એનો વિગ્રહ બને છે બાહુ છે મહાન જેના તે, બાહુ એટલે ભુજા. હવે આ શબ્દ જે છે અર્જુનનું પણ વિશેષણ બને છે અને ભીમ એનું પણ વિશેષણ બને છે. મહાબાહુ અર્જુન, મહાબાહુ ભીમ, માટે આ શબ્દ એ બહુવ્રીહી સમાસને ખૂબ જ યોગ્ય રીતે પુરવાર કરે છે. ખુશ મિજાજ, મિજાજનો અર્થ બને છે સ્વભાવ, ખુશ એટલે આનંદ, વિગ્રહ બને છે ખુશ છે મિજાજ જેનો તે. તમે આ રીતે પણ લખી શકો જેનો મિજાજ ખુશ છે તે, તો ખુશ મિજાજ વ્યક્તિ, ખુશ મિજાજ વાતાવરણ, ખુશ મિજાજ પ્રસંગ, આ રીતે આવા શબ્દોનું વિશેષણ બનતું હોય છે. આ જે સંજ્ઞા હું બોલું છું એનું વિશેષણ ત્યાં બનતું હોય છે. ખુશ મિજાજ વ્યક્તિ, તો વ્યક્તિનું વિશેષણ ખુશ મિજાજ છે. ખુશ મિજાજ વાતાવરણ, વાતાવરણનું વિશેષણ ખુશ મિજાજ છે, તો આ રીતે વિશેષણ ત્યાં આગળ બનતું હોય છે. પછીનો શબ્દ છે નખશીખ. હવે નખશીખ આવા શબ્દને તો તમે ઘણી વખત સાંભળ્યો હશે. ઘણી વ્યક્તિ સંવાદમાં એવું કહેતી હોય છે આ વ્યક્તિને નખશીખ ઓળખું છું, તો તરત જ તમને ખ્યાલ આવી ગયો કે આ શબ્દ વ્યક્તિનું વિશેષણ બને છે. એનો વિગ્રહ બને છે નખથી શિખા સુધીનું છે તે, તો નખશીખ વ્યક્તિ, નખશીખ માણસ, આનું વિશેષણ બને છે. પછીનો શબ્દ છે કૃતાર્થ. ચાલો સંધિ છૂટી પાડીએ. કૃત વત્તા અર્થ, કૃતનો અર્થ બને છે સિદ્ધ, સિદ્ધ એટલે સફળ, અર્થ એટલે કાર્ય, તો એનો વિગ્રહ અર્થ બને છે સિદ્ધ થયો છે અર્થ જેનો તે, કૃત સફળ થયો છે જેનો અર્થ જેનો તે, તો કૃતાર્થ કાર્ય આ રીતે ત્યાં આગળ તમે લઈ શકો. કોઈ પણ હેતુ હોય એ જ્યારે સિદ્ધ થાય ત્યારે આપણે કહી શકીએ કૃતાર્થ કાર્ય સંપન્ન થયું.
પછીનો શબ્દ છે ચોપગું. હવે એમાં પણ આપણે ભૂલ કરીએ, એનું કારણ એટલું છે કે ચોપગું શબ્દમાં મોટે ભાગે આપણે એવું સમજતા હોય કે આ દ્વિગુ સમાસ બને છે, પણ દોસ્તો બિલકુલ રીતે આ દ્વિગુ સમાસ બનતો નથી. ચોપગું એનો વિગ્રહ બને છે ચાર છે પગ જેના તે. તો તમે કલ્પના કરો કે કોનું વિશેષણ બને છે? પ્રાણી. ચોપગું પ્રાણી, પ્રાણનું વિશેષણ બને છે, માટે આ શબ્દ દ્વિગુ સમાસમાં આવે નહીં. એક આવા શબ્દની તમને વાત કરું, દુસા દશાનન. દશાનન જોઈને પણ આપણે એવું લખી નાખીએ કે દસ માથાનો સમૂહ, દ્વિગુ સમાસ. ના, દશાનનનો વિગ્રહ બને છે દસ માથા જેને છે તે. તો દશાનન એ રાવણનું વિશેષણ બને છે. દશાનન રાવણ, રાવણ સંજ્ઞા છે, દશાનન દશાનન તેનું એડજેક્ટિવ છે, એનું વિશેષણ બને છે. માટે દશાનન એ બહુવ્રીહિ સમાસ જ આવે, દ્વિગુ સમાસ બિલકુલ આવે નહીં. પછીનો શબ્દ છે મુસળધાર. મુસળ એટલે સાંબેલું, ધાર એટલે ધારા, તેનો વિગ્રહ બને છે ધારા જેની સાંબેલા જેવી છે તે. પહેલાંના સમયમાં એટલે કે પ્રાચીન સમયમાં ઘંટીઓ કે મિક્સર નહોતા, એટલે કોઈ પણ વસ્તુને ખાંડવાને માટે લાકડાનું મોટું બનાવેલું એવું સાંબેલું ખા ખાંડણીમાં જમીનમાં બનાવેલી હોય, પ્લાસ્ટર કરીને ઈંટો ગોઠવીને એમાં ખાંડવામાં આવતું, એને સાંબેલું કહેવામાં આવે. તો વરસાદ જોરદાર પડેલો હોય, જોરદાર ધારાએ પડેલો હોય, તો એમ કહી શકાય કે ભાઈ મુસળધાર વરસાદ પડ્યો, એટલે કે સાંબેલા જેવી ધારાએ આ વરસાદ પડ્યો, તો વરસાદનું વિશેષણ બને છે. મુસળધાર વરસાદ ખાબક્યો, તો મુસળધાર વરસાદ, વરસાદ સંજ્ઞા છે, મુસળધાર તેનું વિશેષણ છે. અભય, એનો અર્થ બને બને છે અ એટલે નથી, ભય એટલે ડર, તેનો અર્થ એવું બને છે જેનો ભય નથી તે. તો આપણે આ રીતે લઈ શકીએ અભય વચન, અભય વરદાન, આ રીતે લઈ શકતા હોઈએ છીએ, એનું વિશેષણ બને છે. પછીનો શબ્દ છે કર્ણકટુ. કટુ, કર્ણ એટલે કાન, કટુ એટલે કઠોર, એનો અર્થ આ રીતે બને છે કાનને જે કઠોર લાગે છે એવું. તો આપણે એમ કહી શકીએ કહી શકીએ કે કર્ણકટુ વચન, કર્ણકટુ મહેણા, કર્ણકટુ શબ્દો, આવા શબ્દોનું વિશેષણ ત્યાં આગળ બનતું હોય છે. તો આ બહુવ્રીહિ સમાસની ખૂબ જ મહત્ત્વની તેની લાક્ષણિકતાની દોસ્તો અહીંયા મેં વાત કરી. હવે ત્યાર પછી આપણે કે બીજા કેટલાક ઉદાહરણ જોઈએ, એ પણ બહુ સરસ મજાના ઉદાહરણો છે. આપેલું છે ગજાનંદ. તો ગજાનંદની સંધિ આપણે છૂટી પાડીએ તો આ તો બને છે ગજ વત્તા આનંદ. એનો અર્થ એવો થયો કે આનંદ એટલે મુખ, મુખ જેનું હાથી જેવું છે તે. હવે દોસ્તો તમે જ નક્કી કરો કે ગજાનંદ કોનું વિશેષણ બને છે? ગણપતિનું. ગજાનંદ ગણપતિ.
ગણપતિના જે બાર નામ જે છે એ બારે બાર નામ બહુવ્રીહિ સમાસમાં જ આવે, કારણ કે બારે બાર નામ જે છે એ બારે બાર નામ ગણપતિના જ વિશેષણ ત્યાં આગળ બનતા હોય છે. એ બાર નામ કયા છે એનું એ વર્ણન કરતો નથી. હવે ત્યાર પછી ગજાનંદ શબ્દ વિશે મારે એ પણ વાત કરવી છે કે ગજાનંદના બદલે ગજાનંદ એવો શબ્દનો ઉપયોગ ઘણા લોકો કરે છે, પણ ગજાનંદ એ શબ્દ બિલકુલ રીતે સાચો નથી. સાચો શબ્દ ગજાનન જ છે. ગજ વત્તા આનંદ, ગજાનંદ, ગજ વત્તા આનંદ કે હાથી જેવો આનંદ એવો શબ્દ બને જ નહીં, ગજાનંદ શબ્દ બને, મુખ જેનું હાથી જેવું છે તે. ત્યાર પછીનો શબ્દ છે કમલાક્ષી. કમળ વત્તા અક્ષી, આવી સંધિ છૂટી પડે. અક્ષી એટલે આંખ, આંખો જેની કમળ જેવી છે તે. તો કોઈ અભિનેત્રી માટે, કોઈ સુંદર સ્ત્રી માટે આ શબ્દ એનું વિશેષણ બનતો હોય છે. કમલાક્ષી અભિનેત્રી, કમલાક્ષી, હરિણાક્ષી, મીનાક્ષી, આ બધા જ શબ્દો બહુવ્રીહિ સમાસમાં આવે. હરિણાક્ષી એટલે હરણ જેવી આંખો, મીનાક્ષી એટલે મીન જેવી આંખો. પછીનો શબ્દ છે અભય. તો અ એટલે નથી, ભય એટલે ડર, તો એનો અર્થ બને છે ભય નથી જેને તે. પછીનો શબ્દ છે ચંદ્રમુખી. હવે ચંદ્રમુખ શબ્દ તમને આપેલો હોય તો કર્મધારય સમાસ બને, પણ ચંદ્રમુખી શબ્દ આપેલો છે તો એનો વિગ્રહ આ તો બને છે મુખ જેનું ચંદ્ર જેવું છે તે. તો આ પણ ચંદ્રમુખી કોઈ પણ અભિનેત્રી કે કોઈ પણ કામિની માટે આનો ઉપયોગ થતો હોય છે ચંદ્રમુખી. ચંદ્રમુખી શબ્દ જે છે એ બહુવ્રીહિ સમાસમાં આવે, પણ ચંદ્રમુખ શબ્દ હોય તો એ તમારે કર્મધારય સમાસમાં આવે. પછીનો શબ્દ છે મયુર વાહિની. મયુર એટલે મોર, વાહિની એટલે વાહન. તો આવા શબ્દોનો અર્થ તમે જાણતા હો તો સમાસને વિગ્રહ કરવામાં બહુ તકલીફ પડતી હોતી નથી. એનો અર્થ આ રીતે બને છે મયુર જેનું વાહન છે તે. તો મયુર વાહિની આવે એટલે તરત જ આપણને સરસ્વતી દેવી યાદ આવે, તો સરસ્વતી દેવીનો વિશેષણ બને છે મયુર વાહિની સરસ્વતી દેવી. પછીનો શબ્દ છે રાણી છાપ. તો એનો વિગ્રહ બને છે રાણીની છાપ જેના પર છે તે. રાણીની છાપ જેના પર છે તે. તો રાણી છાપ સિક્કો, પ્રાચીન સમયમાં અંગ્રેજોના સમયમાં જે ચાંદીના સિક્કા બહાર પાડવામાં આવ્યા હતા એમાં રાણીનો સિક્કો, રાણીની છાપ આવતી હતી. એટલે એવું કહેવામાં આવતું કે રાણી છાપ સિક્કો. આજે પણ કહે છે અમારી પાસે અંગ્રેજોના સમયના રાણી છાપ સિક્કા છે, તો સિક્કાનું વિશેષણ ત્યાં બને છે. પછીનો શબ્દ છે સુખાંત. આ શબ્દ પરીક્ષામાં ઘણી વખત પૂછાયેલો છે. સંધ્યા રીતે છૂટી પડે, સુખ વત્તા અંત, એનો વિગ્રહ આ રીતે બને છે અંત જેનો સુખમય છે તે. તો સુખાંત ઘટના, સુખાંત પ્રસંગ, સુખાંત જીવન, આવા રીતે જુદા જુદા શબ્દોનું એ વિશેષણ ત્યાં આગળ બનતું હોય છે. પછી શબ્દ છે કપિધ્વજ. કપિ એટલે વાનર, પણ અહીંયા કપિનો અર્થ હનુમાનજીના અર્થમાં છે. ધ્વજ એટલે ધજા. કપિ છે ધ્વજમાં જેના તે. તો આને માટે પણ એક દંતકથા છે, પણ એ દંતકથા કહેતો નથી. કપિ ધ્વજ, કપિ છે ધ્વજમાં જેના તે, એટલે કે આ શબ્દ એ અર્જુન માટે વપરાય છે કપિ ધ્વજ.
તો તમે અર્જુનના જે રથ જે છે, રથની પર જે ધજા જોઈ હશે એમાં હનુમાનજીનું ચિત્ર છે. તો કપિધ્વજ, કપિ છે ધ્વજમાં જેના તે, તો અર્જુન માટેનું આ વિશેષણ ત્યાં આગળ વપરાય છે. પછી શબ્દ છે અણનમ. નમ એટલે નમેલો, અણ એટલે નથી, તો એનો વિગ્રહ બને નમતો નથી જે તે. તો સદીનું વિશેષણ બને. આપણે કહીએ ક્રિકેટમાં ફલાણા ક્રિકેટરે અણનમ સદી કરી, તો સદીનું વિશેષણ બને ને અણનમ સદી, નમતો નથી જે તે, અથવા જેને નમવું ગમતું નથી તે, અણનમ સદી. આ રીતે પણ તેનો વિગ્રહ ત્યાં બની શકતો હોય છે. સૂર્યમુખી કે સૂરજમુખી વિગ્રહ બને છે મુખ જેનું સૂર્ય તરફ છે તે. ઘણાને મધ્યમ પદલોપી સમાસમાં લેતા હોય છે, પણ મધ્યમ પદલોપી સમાસ બિલકુલ બનતો નથી, કારણ કે આ ફૂલ શબ્દનું એડજેક્ટિવ બને છે, સૂર્યમુખી ફૂલ, સૂરજમુખી ફૂલ. માટે આ શબ્દ એ બહુવ્રીહી સમાસમાં છે. સૂર્યમુખી કહો કે સૂરજમુખી કહો, મુખ જેનું સૂર્ય તરફ છે તે, ફૂલ એનું વિશેષણ ત્યાં આગળ બનતું હોય છે. પછીનો શબ્દ છે મૃત્યુંજય. મૃત્યુંજય શબ્દને વાંચ્યા પછી ઘણા વિદ્યાર્થીઓના મગજમાં એ શબ્દ આવી ગયો હશે કે આ શબ્દ, આ વિશેષણ એ મહાદેવનું વિશેષણ બને છે. જી હા, તમે જે મનમાં વિચાર્યું છે એ ખરેખર સાચું જ છે. એનો વિગ્રહ આ રીતે બને છે, મૃત્યુ પર વિજય જેને મેળવ્યો છે તે. મૃત્યુ પર વિજય જેને મેળવ્યો છે તે, તો આ મહાદેવનું વિશેષણ બને છે. મૃત્યુંજય મહાદેવ મંત્રમાં આવે છે, તો મહાદેવ, મૃત્યુંજય મહાદેવ, મહાદેવનું આ વિશેષણ બને છે. મૃત્યુંજય, મૃત્યુ પર વિજય જેને મેળવ્યો છે તે, તો ભગવાન શિવનું આ વિશેષણ છે. તો આ બહુવ્રીહી સમાસની અલગ ખાસિયત છે. પછીનો શબ્દ આપેલો છે સુકેશી. કેશી એટલે કેશ, કેશ એટલે વાળ, સુ એટલે સુંદર. તેનો વિગ્રહ આ રીતે બને છે કેશ જેના સુંદર છે તે. હવે તમે જ વિચાર કરો કે આ કોનું વિશેષણ બની શકે? કોઈ યુવાન સ્ત્રી માટે, કોઈ અભિનેત્રી માટે આ વિશેષણ બની શકે, જેના વાળ ખૂબ સરસ મજાના છે એ દરેક માટે આ વિશેષણ બની શકતું હોય છે. સુકેશી, કેશ જેના સુંદર છે તે. અને ત્યાર પછીનો શબ્દ છે ચક્રપાણી. ચક્ર પાણી, અહીંયા પાણી શબ્દ જે છે એ સંસ્કૃત શબ્દ છે. અહીંયા પાણી એટલે હાથ થાય. હવે અણને દીર્ઘઈ હોય તો પાણી એટલે હાથ બને, પણ સંસ્કૃત શબ્દમાં અણને રસોઈ છે ચક્રપાણી. તેનો વિગ્રહ આ રીતે બને છે જેના હાથમાં ચક્ર છે તે, અથવા અથવા તમે આ રીતે પણ વિગ્રહ કરી શકો, હાથમાં જેના ચક્ર છે તે. તો ચક્રપાણી એ શબ્દ ભગવાન વિષ્ણુનું કે ભગવાન શ્રી કૃષ્ણનું પણ વિશેષણ ત્યાં બને છે. ચક્રપાણી શ્રી કૃષ્ણ, ચક્રપાણી ભગવાન વિષ્ણુ. તો આ રીતે ચક્રપાણી જે શબ્દ જે છે એ અન્ય દેવી દેવતાનું વિશેષણ બનતું હોય છે. એ સમાસ બહુવ્રીહી સમાસ છે. તો દોસ્તો, આ બહુવ્રીહી સમાસની વિશેષતા છે કે બહુવ્રીહી સમાસને જ્યારે જ્યારે તમે ઓળખવાનો તો ઓળખવાનો તમે પ્રયાસ કરો છો ત્યારે આ દરેક બાબતોને તમારે ત્યાં ધ્યાનમાં રાખવી જરૂરી છે. એ પહેલી બાબત એ છે કે તેની વિગ્રહ જ્યારે તમે કરો છો ત્યારે વિગ્રહ પણ ખૂબ રીતે યોગ્ય હોવો જરૂરી છે. અને માનસિક સ્મરણ થોડું તમારે એ કરવું કરવું પડે કે આ શબ્દ એ બીજા કોઈ શબ્દનું વિશેષણ બને છે. દાખલા તરીકે એક શબ્દ આપણે લઈએ કે નપીરી, પીરી એટલે પિયર બને, ન એટલે નથી, તેનો વિગ્રહ આ રીતે બને ન પીરી, પિયરમાં જેનું કોઈ નથી તે, તો એ સ્ત્રીનું વિશેષણ છે, નપીરી સ્ત્રી, આ રીતે બની શકતું હોય છે. એવો શબ્દ આપણે બીજો કોઈ શબ્દ લઈએ કે વિધવા, તો ધવા એટલે પતિ બને, તો એ તો એનો અર્થ એવો થયો કે જેનો પતિ મૃત્યુ પામ્યો છે તે, તેનો અર્થ બને વિધવા સ્ત્રી, તો સ્ત્રીનું વિશેષણ બન્યું ત્યાં આગળ વિધવા. તો આ રીતે બહુવ્રીહિ સમાસને ઓળખી શકાતું હોય છે કે જે હંમેશને માટે એ બીજી કોઈ પણ સંજ્ઞા હોય એ સંજ્ઞાનું વિશેષણ ત્યાં આગળ બનતું હોય છે. હવે મહાત્મા શબ્દ જે છે, મહાત્મા તો મહાન આત્મા કર્મધારય સમાસ બને, પણ મહાત્મા જે છે એનો વિગ્રહ આ રીતે પણ બનતો હોય છે કે જેનો આત્મા મહાન છે તે. તો મહાત્મા કોઈ પણ સંજ્ઞાનું વિશેષણ બને, મહાત્મા ગાંધીજી, મહાત્મા દયાનંદ સરસ્વતી, આ રીતે ત્યાં આગળ બનતું હોય છે. એટલે મહાત્મા શબ્દ તમને ખાલી મહાત્મા શબ્દ આપેલો છે તો બે ઉત્તર સાચા છે, પણ જો તેનો ઉપયોગ વાક્ય રચનામાં આપેલો હોય તો વાક્ય રચના કેવી છે એના અનુસંધાનમાં તમારે તેનો ઉત્તર લખવાનો હોય છે. માત્ર ને માત્ર તમને સામાસિક શબ્દ આપેલો છે, મહાત્મા શબ્દને ઓળખો તો કર્મધારય પણ સમાસ જે તમે ઉત્તર લખો છો એ પણ સાચો છે અને તમે બહુવ્રીહિ સમાસ લખો છો એ પણ સાચો છે. પણ જો તમે વાક્ય રચનામાં આપેલું હોય તો જેવી વાક્ય છે એ કેવું વાક્ય છે એ વાક્યની રચનાને સમજી, સાંભળ્યા, વિચારી, આ બધું જ આ બધું જ જે છે એનું અનુકરણ કર્યા પછી એનું યોગ્ય રીતે આપણે તેનો ઉત્તર આપી શકતા હોઈએ છીએ. એટલે એવું કહેવાય છે કે કર્મધારય સમાસ એ બહુવ્રીહિ સમાસનો એક ભાગ છે. પણ દોસ્તો બધા જ શબ્દો કર્મધારયના એ બહુવ્રીહિ સમાસ બનતા હોતા નથી. એટલે શબ્દનું સામાસિક શબ્દ જે આપેલો હોય છે એ સામાસિક શબ્દનું આપણે સૂક્ષ્મ ઓપરેશન કરવું પડે, એને સમજવું પડે, એને વિચારવું પડે અને પછી જ એનો આપણે યોગ્ય ઉત્તર આપવો પડતો હોય છે. એટલે ખૂબ સમજી વિચારી અને સમાસને આપણે લખવાનું રહેશે, કારણ કે જો સમાસ એ વ્યાકરણમાં ખૂબ જ સરળ મુદ્દો છે, જો આપણે ક્યાંક ને ક્યાંક એમાં આપણે ક્ષતિ રહીએ તો આપણે ગુણ મેળવવાને માટે હકદાર બનતા નથી. પરિણામ એ આવતું હોય છે કે આપણા પરિણામ ક્યાંક ને ક્યાંક નબળું જોવા માટે મળતું હોય છે. એટલે અહીંયા દોસ્તો બહુવ્રીહિ સમાસને કર્મધારય સમાસથી કઈ રીતે અલગ પાડી શકાય, બહુવ્રીહિ સમાસને કઈ રીતે ઓળખી શકાય, એની રસપ્રદ માહિતી મિત્રો મેં તમને આ વિડીયોઝમાં આપી. તમને જો મારો વિડીયોઝ ગમ્યો હોય તો તમારા મિત્રોમાં શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેના કારણે આવનારા તમામ પ્રકારના વીડિયો તમને મળી રહે. આ વિડીયોઝમાં ક્લાસ વન ટુમાં પણ લગતા જે ચર્ચાપત્ર, પત્રલેખન, આ જે કંઈ મુદ્દા છે સંવાદ કૌશલ્ય, એની પણ ક્રમશઃ ચર્ચા કરવાને માટે હું આતુર છું, પણ થોડું તમારે પ્રતીક્ષા કરવી પડશે.
જેમ જેમ અનુકૂળતા છે એ અનુકૂળતા મુજબ અહીંયા આ ચેનલ પરથી તમને સરસ મજાના વિડીયોઝ તમને પ્રાપ્ત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.